કે અત્યારે જે પ્રકારે જોઈ રહ્યા છે કે આજે નવ ઓગસ્ટ છે આજે પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છુટાછવાયા હળવાથી મધ્યમ વરસાદો નોંધાયા છે આવતીકાલે દસ તારીખ અને પરમ દિવસે અગિયાર તારીખ એમ બે દિવસ સુધી હજી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે અમુક જગ્યાએ ચાર ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે જોકે જે ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે ઉત્તર ગુજરાતના જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આમાંથી કોઈપણ જિલ્લાના કોઈપણ તાલુકાઓમાં ભારે વરસાદ પણ થઈ શકે છે મધ્ય ગુજરાતમાં પણ જે આપણે ગઈકાલે વાત કરીએ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર એકદમ છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે જે આપણે ગઈકાલે ખાસ ચર્ચા કરી ચૂક્યા છીએ મહત્વની વાત એ છે કે આ વરસાદનો લાભ છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને મળી રહ્યો છે એનું મેન કારણ છે કે આ વરસાદની તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડી તરફથી આવી રહી છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમો હોય છે એ મોટા ભાગે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને લાભ આપતી હોય છે જેનો લાભ સૌરાષ્ટ્રને અને દક્ષિણ ગુજરાતને ખૂબ ઓછો મળતો હોય છે એમાં પણ સૌરાષ્ટ્ર કચ્છને તો બહુ ઓછો લાભ છે બંગાળની ખાડીમાંથી મળતો હોય છે અરબ અરબસાગરની અંદર કોઈ વરસાદી સિસ્ટમ બને ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છને વરસાદનો સારો એવો લાભ મળી શકતો હોય છે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર અતિભારે વરસાદો પડી અરબ સાગરની અંદર વરસાદની સિસ્ટમ હતી જેને કારણે સૌરાષ્ટ્રની અંદર એ વરસાદનો સારો એવો લાભ મળ્યો હતો પણ સૌરાષ્ટ્રની અંદર અત્યારે કોઈ વરસાદની એક્ટિવિટી નથી જેનું મેન કારણ છે કે અત્યારે અરબી સમુદ્ર નિષ્ક્રિય છે હવે અત્યારે બંગાળની ખાડી સક્રિય છે જેને કારણે આવનારા બે દિવસ એટલે કે

અરબસાગરમાં કરંટ આવી શકે છે જ્યાં સુધી બંગાળની સક્રિય હોય ત્યાં સુધી અરબ સાગરમાં આવે અરબસાગર બંગાળની ખાડી છે એ બંને એકસાથે સક્રિય થાય એવું ભાગ્યે જ અમુક જ વર્ષે લગભગ દસ પંદર વર્ષમાં એક વખત બનતું હોય છે બાકી બંને સમુદ્ર છે એ એક સક્રિય થતા નથી એટલે અત્યારે બંગાળની ખાડી સક્રિય છે હવે આવનારા દિવસમાં નિષ્ક્રિય થશે પછી કદાચ અરબ સાગરમાં કરંટ આવે તેવું અનુમાન છે એટલે આપણે આવનારા દિવસમાં એટલે કે પછી સૌરાષ્ટ્રને વરસાદની રાહ જોવાની છે ત્યાં સુધી સૌરાષ્ટ્રને વરસાદની રાહ નથી જોવાની અત્યારે જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદો પડી રહ્યા છે જેને કારણે મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો હોય જેની અંદર મોરબી સુરેન્દ્રનગરના અમદાવાદ સાઇડના વિસ્તાર સુરેન્દ્રનગરથી જે ઉત્તર સાઈડના વિસ્તારો હોય બોટાદથી અમદાવાદ સાઈડના વિસ્તારો છે આ તમામ વિસ્તારોને આવનારા બે દિવસ દરમિયાન અમુક અમુક વિસ્તારમાં વરસાદનો લાભ મળી શકે બાકી સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતમાં સારા વરસાદો નોંધાતા રહેશે એટલે ખાસ આ હવામાન વિશેની માહિતી હતી બીજી અગત્યની જે માહિતી આપવાની છે કે આમ તો જુલાઈ મહિના દરમિયાન ઘણા બધા વિસ્તારોની અંદર હેવી વરસાદ એટલે કે અતિ ભારે વરસાદો પડી રહ્યા હતા એટલે જે ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતભાઈઓ હતા એને અમે ના પાડી રહ્યા હતા કે જુલાઈ મહિના દરમિયાન ડુંગળીનું વાવેતર ન કરવું કેમ કે એ કરવામાં આવે તો પાક નિષ્ફળ જશે વધુ વરસાદને કારણે અને એવું જ થયું છે જે ખેડૂતભાઈએ વાવેતર કર્યું હતું એમાં ઘણા બધા ખેડૂતભાઈઓને ડુંગળીના પાકમાં નુકસાની પણ થઈ છે એટલે અત્યારની વાત કરવા જઈએ તો હવે ઓગસ્ટ મહિનાની દસ તારીખથી લઈને એકત્રીસ ઓગસ્ટ એટલે ઓગસ્ટ મહિનાના દિવસ છે હવેના એ દરમિયાન તમે વાવેતર કરી શકો છો વાવેતર હવે દિવસની અંદર કરી દેવામાં આવે તો ખેડૂતો માટે ખૂબ સારું રહેશે હવામાનની ઉત્પાદનની દ્રષ્ટિએ બધી રીતે આપણા માટે સારું રહેશે હવે ડુંગળીનું વાવેતર તમારે કરવું હોય તો તમે કરી શકો છો અને બીજા પણ અમુક પાક છે જે મોટાભાગે ઓગસ્ટમાં વવાતા હોય છે જેની અંદર એરંડા અને તુવેર એરંડા અને તુવેરના પાક એવા છે કે એ પણ ઓગસ્ટ મહિનામાં મોટા ભાગે વવાતા હોય એટલે એરંડા કે તુવેરનું વાવેતર કરવું હોય તો પણ હવે તમે કરી શકો છો એટલે ડુંગળી તુવેર અને એરંડા આ તમામ પ્રકારના પાકો છે એ હવે તમારે વાવવા હોય તો વાવી શકો છો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા